રામ રામ. આગરવાડા GOGA MELDI DHAM, જય જય શ્રી રામ. સર્વે ભક્તોને ખાસ જણાવવાનું કે બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યાની અંદર રામ રાજ્ય સ્થાપિત થવા જઈ રહ્યું છે. તો આનો લાવો આપણે અયોધ્યા સુધી પહોંચીને ન લઈ શકીએ તો આગરવાડા શ્રી મેલડી ગોગા ધામમાં સર્વે ભક્તો મળીને તારીખ એકવીસ ચાર બે હજાર ચોવીસને રવિવારના રોજ શ્રી રામધૂન ભજન અને શ્રી રામના નારા સાથે હર્ષોલ્લાસથી ઉત્સવ ઉજવીએ. તો સર્વે માના ભક્તોને ભાવભર્યું આમંત્રણ. સર્વે ભાવિક ભક્તોને જણાવવાનું કે અયોધ્યા જેવી નગરીનું સર્જન કરવા બધા જ ભાવિક ભક્તોએ માના સાનિધ્યમાં ભગવાન શ્રી રામની ધજા લઈને આવવું. આવો રૂડો અવસર અવશ્ય માના સાનિધ્યમાં આવીને માણી લેવો. આવનારા ભક્તો માટે મહાપ્રસાદ બપોરના બાર વાગ્યાથી ચાર વાગ્યા સુધી, માની ગાદીનો સમય સવારે અગિયાર વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી અને મનથી માનેલી માનતા માની ગાદી પર આવીને જ પૂરી કરવી. વધુ જાણકારી માટે મોબાઈલ નંબર સત્તાણું બાર છ સત્તાણું બાર સત્તર એકસઠ એકાણું અને નવ્વાણું સાત પંચાણું ત્રેવીસ એક બેતાલીસ નંબર પર સંપર્ક કરવો. રામ રામમાં, જય શ્રી મેલડીમાં.
અરે રે, જેને જેને હાસા હૃદયથી હાસા ભાવથી અરજી કરી એવા દરેકના કોમ કર્યા, આન કરતી રહીશ.
ખરું માં.
આમાં
આન આન કદાચ આ કોક ના કો દીકરા, આન જગત ફરી વર્યા હોય, મેલડી હું કહું છું દીકરા, જગત ફરી વર્યા હોય, આન કદાચ કોમ ઉકલ્યા ના હોય, આન કદાચ ઘડીક મને માતા ઘેર બેઠા નિહાળતા હોય ને, તો એકવાર ઘેર બેઠા અરજી કરજો, મોનતા મણજો દીકરા.
આમાં
અને હાસી અરજી હશે, હાસો ભાવ હશે તો કૂદકો મારીને કોમ કરવા ના આવું તો જગતમાં હું નાના ડોહાની મેલડી મટી ગયો ગોડો.
આમાં ખરું માં મારી
હે માં માં
હું કોઈના બંધનમાં હોતી નથી,
આમાં
મારી
હું કોઈના બાપની માતા નથી, નથી ધૂણનારના બાપની કે
ખરું માં
આમાં ખરું
નથી ભક્તિ કરનારના બાપની. માન મોને અને મને યાદ કરે એના માટે હું હાજર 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 ગોડો.
ખરું મારી
હું જગતમાં કોઈના બંધનમાં રહેતી નથી દીકરા, કે મને બંધન કરવા વાળો આજુડી પેદા થયો નથી દીકરા.
ખરું માં નથી ખરું માં
હો, હું જગતના બંધન કરી શકું, બાકી મને બંધનમાં કરવા વાળો કોઈ પેદા નથી થયો દીકરા.
ખરું ખરું માં
હે, મને મોડનારા પેદા થયા છે, મને ભજનારા પેદા થયા છે,
મારી ખરું
ખરું
અરે અજ્ઞાની વ્યક્તિ પેદા થયા છે, પણ મારી હોમી ઓગરી કરનાર વ્યક્તિ કોઈ પેદા નથી થયો દીકરા.
ખરું માં ખરું માં ખરું માડી ના થાય ને માં
મને મારવું ગમે નહીં, મને દુખાડવું કષ્ટ આપવું ગમે નહીં દીકરા.
ખરું માં હા માં ખરું માં
હું એક માં છું દીકરા, પણ ગુના કરશો ને તો માતા ગોડા વેતડી નાખું એવું મેલડી દીકરા.
ખરું માં ખરું
હું મેલડી ગોડો, કદાચ ગુનો મારો દીકરો કરે તો મારા દીકરા નંડાવું ગોડો.
હા મારી
ખરું
હે, અરે રે, ના મોનતા હોય તો ઘેર બેઠા રહેજો, ના મોનતા હોય તો ઘેર બેઠા રહેજો.
માં
પણ કદાચ મને મેલડી નોકરી કરશે તો ચાલશે દીકરા ઘડી કહો, પણ મને બચનારો હોય મન ભજનારો હોય, આવા મારા લાડકા ભક્તો હોય અને એમને કોઈ ઓગળી ઓછી કરે ને તો ભોય પાતરિયા નકાવું ગોડો હું મેલડી ઘાલી આવું દીકરા.
હા માં ખરું માં. હા માં. મા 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 મા.
એક માં ક્યારે લડે? પોતાના સંતાન માટે લડે દીકરા હો.
ખરું માં.
એક માં એક માં રણચંડી ક્યારે બને કે પોતાના સંતાનના પોતાના બાળકને જ્યારે ભીડ પડે ને અને પોતાના દીકરાને જ્યારે કષ્ટ પડે અને કોકના કારણે દુઃખ પડે ત્યારે પોતાની માં રણચંડી બને દીકરા હો.
ખરું માં.
આ ઠેર ઠેર કેમ દુખી બધાય, કેમ દુખી? કોઈ કહેતા છે માં મેં અપૈયા લીધા, અપૈયાના કારણે દુખી. માં કોઈના નેહાકા લાગ્યા, નેહાના અરે નેહાકોના કારણે દુખી. અરે રે કોઈ કહેશે માં અમે ઝઘડા કર્યા, ઝઘડા હોમા ધણીને બે લાફા મારી દીધા, માં હોમા ધણીનું કોઈ દેવ ચોટી પડ્યું એના કારણે દુખી. માં હોમો ધણી ભક્તિ કરનાર છે, એના એના વિશે મેં ચાર કડવા શબ્દ બોલ્યા તો એના કારણે અમે દુખી. કોઈ એમને એમ દુખી થતા નથી.
નથી
માતા ભગવાન કોઈ એમને એમ નડવા આવતા નથી.
નથી.
દુખી ક્યારે થાશ? તમે કોકને નડો તારે તમને કોક નડે દીકરા.
ખરું માં.
તમે કોકને નડો છો, તમે કોકના શબ્દો, અરે આ શબ્દો કોકના માટે બોલો ને તારે તમે દુખી થાવ છો દીકરા હો.
ખરું માં.
બાકી ગોડા જગતનો ભગવાન નડવા તૈયાર નથી, જગતની માતા નડવા તૈયાર નથી. અને આજ મને માતા એ જ કહું છું કે નડતર નડતર ઘણાય કરતા હોય, માં માં નડે ફલાણું વસ્તુ, માં ભુવા લાઈ લાઈ પાંચસો ભુવા થાકી ગયા, માં વરોમણો કરી કરીને થાક્યા.
ખરું માં.
હું નડે કઈ વસ્તુ તમને નડે દીકરા? એ તમારા કર્મ સિવાય તમારા ગુના સિવાય કઈ દીકરા હો.
ખરું માં.
પણ મારા શબ્દો મારા શબ્દો સત્ય છે પણ કડવા હશે દીકરા હો.
ખરું માં.
આન સત્ય શબ્દો કડવા હશે એ તમારા ગળે કદી ઉતરશે નહીં, પણ અસત્ય અસત્ય શબ્દો હશે ને એ તમને મીઠા લાગતા હશે દીકરા હો.
ખરું માં.
પણ કડવા લાગતા હોય તો ગુટલા પી લેજો ઘોડો, પણ આંખ બંધ કરી અને એવા માર્ગે ચાલશો ને તો આજ દુઃખ હશે ગોડો, તો કાલ સો ટકા હોગું, અરે રે કાલ સો ટકા સોનાનો સૂરજ ઉગશે દીકરા.
ખરું માં.
આવું મારું મેલડીનું કહેવું છે.
હા હા માં. મા મા.
ના માનતા હોય તો ઘેર બેઠા રહો દીકરા. તમે વિશ્વાના ધરાવતા હોય તો ઘેર બેઠા રહો દીકરા, પણ દેવના ગોમાં કદી આડા પડતા નહીં હો.
ખરું માં. ખરું માં.
આજ દીકરો મારો દીકરો ગાદીશ, આન મારા દીકરાને જીભના ટોરીઓ માતા બોલું આન બોલતી અરે રે એમને એમ ગાદીએ બેસાતું નથી મુકેશ પરમાર, અને એમને એમ ગાદી પતિ થવાતું નથી.
ખરું ખરું માં. ખરું માં.
આન કદાચ આટલી એકવીસ વર્ષની ઉંમરમાં મારા દીકરાને ગાદી પર લઈને બેઠી હોય અને આવા સતના માર્ગ અને આવા સતના શબ્દો બોલતી હોય ને તો મારામ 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 કંઈક તેજ હશે દીકરા.
હા માં. હા માં. ખરું માં.
આન મારા રોમે મને ઘડીક મોકલી હશે તો કંઈક બનાવવા મોકલી હશે દીકરા.
ખરું મારે.
અને આ કડા કટયુગમાં ઠેર ઠેર ભટકી ભટકીને થાક્યા હશો આન માર્ગ નીમડ્યો હોય ઘોડો, પણ કદાચ મારા શરણ સુધી પહોંચ્યા હશો તો ઘોડા મારા ભગવાનના ઘેરથી સુખ લાવી નાંગણું તો જગતમાં મારો ઉગતા સૂરજ ઉગવું મારી મેલડીનું વેણ થાય દીકરા.
હા માં. હા માં. હા માં. હે માં મા મા. ખરું બાપ.
ઘણું જ્ઞાન લઈ લીધું, ઘણો દેવગતનો અભ્યાસ લઈ લીધો, પણ કૃપા ના મળી શું કામનું દીકરા?
આમાં. આમાં. સાચું મારી. ખરું માં.
અરે રે, ડોક્ટરી લાઈન ઘણી ભણી લીધું હોય પણ ઇન્જેક્શન મેલતા ના આવડે તો ભણેલું બેકાર ઘોડો.
ખરું મારે. સાચું માં. ખરું મારે.
ડોક્ટરી લાઈન, અરે રે ડોક્ટરી લાઈન પકડી હોય અને કદાચ ચાર વર્ષ પાંચ વર્ષ ગોળા કદાચ ડોક્ટરી લાઈન શીખવામાં કાઢી નાખી હોય, શીખી તો ઘણી અરે ઘણું શીખી ગયા હોય, પણ કદાચ પોતાના હાથ પર કરવાની આવે ને, પોતાના હાથે દવા કરવાની આવે ત્યારે કોઈને ગોળી આપતા આવડે નહીં, એ સમયે કોઈને ઇન્જેક્શન આપતા આવડે નહીં, તો આવું ભણતર બેકાર ઘોડો મારી મેલડીનું આવું કેવું બેટા.
ખરું. ખરું માં. ખરું. આમાં. સાચું. આમાં. ખરો માં. ખરો. ખરું માં.
તમે પચાસ શબ્દો સાંભળ્યા પણ તમને એમાંથી પોચે લાગુ પડ્યા નથી.
આમાં. ખરું માં.
ખબરજો ખાલી પોચ દીકરા, એમ જ તમને એક લાગુ પડશે, તમારા ઘેર નાનો ઉભરાઈ જશે. આવું મારું
એ માં. સાચું માં.
મારા શબ્દો સમજજો દીકરા, મારા શબ્દો સમજજો દીકરા.
આમાં. હા.
મારી ઉલટ પુલટ વાણી હશે દીકરા, જે સમજી શકે સમજી શકે, બાકી સમજી શકશે નહીં દીકરા.
આમાં. આમાં.
અરે રે ગોડો, મન કદાચ મન મેલી હંભારી હશે, આન ઘડી ગોડો કદાચ તમારો ખાવડો, અરે રે તમારો ખાવડામાં જીવ નહીં રાખ્યો હોય, આન ગોડો કદાચ તમારા પેરેન્ટ્સમાં જીવ નહીં રાખ્યો હોય, આન અંતર નાભીથી અંભારી હશે, ત્યાં ઊભી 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 હશે દીકરા.
આમાં. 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 ખરું બાપ. હે માં. મા માં.
દરેકના ઇતિહાસ બતાવવા બેઠી છું.
આમાં.
ઇતિહાસ બતાવતા વાર કરું નહીં, તમારો લેખો જોખો ખોલતા વાર કરું નહીં, પણ તમને તમારી પેઢીઓનું ખબર હોવી જોઈએ.
ખરું માં. આમાં. ખરું માં.
અને તમને ખબર હોય તો મને બતાવવા મજા આવે, અને તમને ખબર ના હોય તો છતાંય કદાચ હું બતાવવા જઉં અને તમે ના ના કરો તો મને માતાને શોભા નહીં દે દીકરા.
ખરું. ખરું માં.
પણ થોડા ઘેરથી જોણકાર બનીને આવજો, થોડા ઘેરથી જોણીને આવજો કે આપણા બાપ દ્વારા કર્યું શું, એવી તમને થોડી ઓળખાણ હશે ને તો મને બતાવતા વાર લાગશે નહીં.
ખરું. ખરું માં. ખરું માં.
મને બતાવતા વાર લાગતી નથી, પણ તમને સમજતા વાર લાગે દીકરા.
ખરું માં.
મારા અહીંથી ઓગરી કરીને કરાવડાવતા વાર નથી લાગતી, પણ તમારે ઘેર જઈને એક દીવો કરતા વાર લાગે દીકરા હો.
ખરું. ખરું મારી.
પણ પેલા શક્તિ લેજો, અરે રે પેલા ભક્તિનું ભણતર લેજો, પછી ગોડા કદાચ ઉગમણો દીવો કરવાનો હોય અને તમે આથમણો કરશો તો મેર પડશે નહીં.
ખરું માં.
આવું મારું મેરડીનું કહેવું છે દીકરા હો.
આમાં.
બાકી દુઃખ દુઃખ ને દુઃખ રહેશે દીકરા.
આમાં.
આજ સુધી ચોરાશી ખાતું મેલડી બધાએ પૂજી.
ખરું.
આજ મેલડી એટલે નખોદિયાનું દેરું, મસાણી મેલડી લાગે નખોદિયાની મસાણી મેલડી.
ખરું માં.
અને મસાણી મેલડી દરેકને ખબર છે. અરે ચોરાશી ખાતાની ઉત્પત્તિ હોય તો અરે રે તળિયામથી દીકરા, મેન તળિયામથી ઉત્પત્તિ કહેવાય.
ખરું માં.
અને ઉત્પત્તિ કરનારો અરે કરનાર હોય તો કાળુતરો નાગ, જે ગોગો મહારાજ તરીકે તમે તળિયામાં ઘણાય પૂછતા હોય અને પૂછવા પૂછવા મેં માતાએ ચોખ્ખી ના પાડી દીકરા.
ખરું માં. ખરું માં. ખરું માં.
પણ મસાણી મેલડી કેમ પૂજવી પડે? ઘણા કહેતા હોય માં કે મસાણી મેલડી તળિયાની જ છે, તો મસાણી મેલડી કેવી રીતે પૂજીએ? જે નખોદિયાની મસાણી મેલડી લાગે એ મુખ્ય તળિયાની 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 દીકરા.
ખરું માં.
મસાણી મેલડીનું અરે રે નખો જવાનું મુખ્ય કારણ શું? તમને દરેકને જે જ્ઞાની હશે ખબર હશે, જે જ્ઞાની હશે તને ખબર હશે કે અતિશય ગોગાની જગ્યા પર રહેતા હોય, રાપડાવાળી અથવા કોઈ બી જગ્યા હોય અને રાપડાવાળી જગ્યા ના હોય એવું બની દીકરા, અને રાપડાવાળી જગ્યા પર રહેતા હોય અને અતિશય નાગ પર નાગના ગુના બનતા હોય, તમે અપવિત્ર રહેતા હોય અને એની એની જગ્યા પર ખાવા પીવું બધું કરતા હોય, એ સમયે ગોગાન ઓછો પડતો હોય દીકરા,
ખરું માં. ખરું માં.
આમાં.
અતિશય ઓછો પડતો હોય અને ઓછો પડવાના કારણે વિયોગ પડતા હોય ત્યારે નાગ પાતળમાં પાછો છુપાતો હોય દીકરા. અને એના ખાતાની જે ચોરાશી ખાતાની મસાણી મેલડી આવે કાળા કપડાવાળી, અરે લોબા, અરે રે લોબા લોબા દોતવાળી, અરે રે લાલ લાલ વખોવાળી, એનું કાળું ઓઠણ, અરે રે કાળું ઓઢણ, એનું કાળું ઓઢણ, એનું કાળું ઓઢણ.
હા માં. હા માં. ખરું માં.
જ્યારે એ તળિયાનો મહારાજ હુકમ કરે, એ તળિયાનો એ તળિયાનો મહારાજ હુકમ કરે કે વ્યક્તિ હોવો, વ્યક્તિ જે ધરતી પર રહેશે એ મારો મારી જગ્યામાં રહેવા છતાંય મારું પાલન કરતો નથી, મારું પાલન કરતો નથી, એટલે મસાણી મેલડી હુકમ થાય એટલે મસાણી મેલડી તળિયામાંથી ઉપર આવે અને પછી નખોદ વાળી દીકરા.
ખરું માં. હા.
તમે અતિશય ગુનાવાળા હોય એટલે મેલડી પેઢીમાં પડે, એ મેલડી પેઢીમાં પડે. અને જો કદાચ એ વ્યક્તિ જો નખો જ જતું હોય અને નખો જ જતું હોય, દરેકને કહું છું કે જો સંતાન ના હોય અને કદાચ એ ચોરાશી ખાતાની મસાણી મેલડી જો અપનાવી લે તો હવે અરે રે નવ મહિને અને ગોડા બાર મહિને અરે રે દીકરાનો જન્મ આલે એ મેલડી દીકરા.
હા માં, ખરું ખરું માં.
ખરું માં.
પણ કુટકો મારી પકડી લેવી પડે, એને ગોતી પાડવી પડે કે આપણે કોના કારણે દુખાયા, આપણા દુખાવાનું કારણ શું, આપણે શ્રીમતી નથી મળતી એનું કારણ શું, હોદી પાડવી પડે કે આપણે ગોગાના ગુના પડ્યા.
ખરું માં.
એટલે પહેલા તો મહારાજનું છૂટું નિવેદ ચાલુ કરી દેવાય અને પછી ચાલુ કરાય મેલડીની બે અગરબત્તી. તો મહા મેલડી કદાચ અગરબત્તી કરી હો કોઈક ના કર્યો પણ એનું નિવેશ અને એ મેલડી કદાચ એ સમયે તમે યાદ કરો ને દીકરા, એટલે એ મેલડી કદાચ એ મેલડી થોડી ટાઢી પડે હો, કે ભલે આ આ વ્યક્તિ ગમે એવો હતો દીકરા, ઘોડો ગેલો ભલે હતો પણ સુધરી ગયો.
ખરું માં.
હા માં.
સુધરો ને તમે સુધરો એટલે દેવ એકવાર તક આપે, આપે ને આપે દીકરા હો, દેવ એકવાર જરૂર તક આપે. અને કદાચ તમે અપનાવી લો ને અને મેળીને અપનાવી લો એટલે મહારાજના છૂટા નિવેશ કરો ને તો ના નસીબમાં ના હોય ને એ નસીબ અરે રે નસીબ બદલીને લઈ આલે તે તળિયાની મેલડી લઈ આલે ઘોડો.
ખરું માં.
હે પણ એ મસાણી મેલડી ચોરાશી ખાતું એકવાર જેનું નખોત કાઢી હોય એની આત્મા ભટકતી હોય એ પૂર્વજ કહેવાતા હોય.
ખરું માં.
ઘણા કહું તમે મસાણી મેલડીની અંદર ઊભી આડી વાતનો જોતો પર અરે એ આડી વાતની જોત તો કરતા હશો, પણ તમારા વડીલો જો કદાચ કોઈ પૂર્વજ હશે, તમારા હાથસો વર્ષ જૂના કોઈ પૂર્વજ હશે અને મેલડીની અંદર એક ઊભી વાતની જોત મેલી હશે ને તો એકા એક પૂર્વજ લઈને બેસશે મેલડી દીકરા.
હા માં. ખરું
આની ગેરંટી હું મેલડી આલું છું દીકરા.
હા માં.
તમારા નવા પૂર્વજ હોય એની તમને ઓળખાણ હોય, એની તમને ખબર હોય, તમે પૂછતા જ હોય, પણ બહુ જૂના હોય એની કદાચ ખબર ના હોય તો એક ઊભી વાટને દીવો એના માટે કરાવડાવું છું દીકરા.
મળે. આમા.
હા માં.
મેલડીના કોડિયામ એવું ચોરાશી ખાતું બહાર બેહાડતા હોય ને તેના કોડિયામ ખાલી એક આડી વાટનો દીવો જ કરતા હોય, પણ એમાં ઊભી વાટની દીવો કરો ને એટલે તમારા વસ્તીના તમારા પેઢીઓના જૂના પૂર્વજ હોય એકા એક પૂર્વજ લઈ અને મેલડી ખોડામ લઈ અને તમારો ઓગણે બે દીકરા અને ગમે એવા દુઃખ, અરે એ ગમે એવા દુઃખ હાથમાં પાટણ દબાઈ આવે તો મેલડી દબાઈ આવે દીકરા.
ખરું માં.
આમા.
ખરું માં.
તમે તમારા કળની માતા તમારા પિતૃ પૂર્વજને માનતા હશો, તમારી કુળની માતાને માનતા હશો, તમારી અખંડ ભક્તિ છે અને આવી મેલડી આજ સુધી નહીં પૂજી હોય અને આવી મેલડી અત્યાર સુધી નહીં મળી હોય ને તમારા આજ સુધી ગોડા ભક્તિ કરેલા, અરે રે ભક્તિ કરીએ છીએ, દિવાકર ભક્તિ કરીએ છીએ, એનું કોઈ દાડો ફળ મળી નહીં હોય દીકરા.
આમા.
ખરું માં.
એ ઘણા તો કહેતા હોય કે માં અમને મેલડીની કોઈ ઓળખાણ નથી, પણ ગોડા ઓળખાણ વગર કડા આંખો બંધ કરી આંખો બંધ કરી વાદળો વિશ્વાસ કરી લો દીકરા, અને વાદળો વિશ્વાસ કરશો અને ગોડો કદાચ હોનાનો મુહૂર્ત ના ઉગાડે તો મને મેલડી ગાદીએ બોલવું બેકાર દીકરા.
ખરું માં.
આમા.
પણ ઘણા હોય માસ્ટર એવા કે મેં મેલડી ખાલી જાહેર કરી હોય અને ઘેર જઈને ખાલી મેં તો અગરબત્તી જ બતાવું,
આમા. ખરું. આમા.
હા માં.
મારું કોમ અગરબત્તી બતાવું, ડાયરેક્ટ દીવો કરાવડાવતી નથી.
આમા. નામા.
ખરું માં.
એનું મુખ્ય કારણ કે પહેલું પહેલું દેવ જાહેર કરું ને તો વ્યક્તિના મનમાં ઉતરે નહીં અને એનો વિશ્વાસ બેહે નહીં.
ખરું.
એ પણ કોક એવો વ્યક્તિ હોય હોમાં એક હોય દીકરા કે જેનો ડાયરેક્ટ વિશ્વાસ બેહી જાય કે
આમા. આમા.
ખરું માં.
માએ કીધું એટલે પાકું ઘેર જઈને બિહાર દે ને તે વાત કેટલા આવીને જતા રહ્યા કે ડાયરેક્ટ સુખના દિવસો આવી
આમા.
ખરું માં.
ખરું માં.
ગયા ભાઈ.
ખરું મારી.
પણ પેલા તમે શબ્દ ખાલી મેલડી નોમ પડે, સતી નોમ પડે, અરે શિકોતર નોમ પડે, તમારી કુળની માતાનું નોમ પડે ને તમને હૈયામાં હરખ આવવો જોઈએ દીકરા.
ખરું માં.
હે તમને કદાચ હાથ હાથ માતાઓ તમારી પીઢીની આગળ ગોતી ગોતી ના તો તમે તમારા મોઢે સ્માઇલ ના આવે ને તમારી માં તમારા પર એકલા પણ તમારી માં તમને મળતી હોય તો તમારી માના તમારી માના હરખના ઓછું તમારી ઓખમાં આવવા જોઈએ દીકરા કે મારી માં આવી હો.
ખરું માં. ખરું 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 મારી. હા માં. ખરું માં. ખરું.
દેવી શક્તિ એમને મળતી નથી,
આમા.
સાચું.
ભક્તિ કરવાથી દેવ મળતું નથી.
મળે.
પણ આવા વડીલો કરીને જ્યાં હોય અને વડીલો એ પાલવી હોય માતા હોય ને ત્યારે તમારી પેઢીમાં પડ્યો છે દીકરા હો.
આમા.
ખરું માં.
આમા.
ન્યાયવાળા દેવને ન્યાય અને વ્યવહારવાળા દેવને વ્યવહાર દીકરા, હક પ્રમાણે હક આલો દીકરા. આ નિયમ રાખજો.
ના માં.
આવું મારું મેલડીનું કેવું છે.
ખરું માં.
આમળી.
મા માં.
એ રામ રામ માં.
રામ રામ મારી.
આશીર્વાદ રહેશે,
આમા.
હા માં.
કૃપા રહેશે.
આમા.
હા માં.
આશીર્વાદ શબ્દ બોલવાથી આશીર્વાદ મળી જતો નથી, માથે હાથ મૂકવાથી આશીર્વાદ મળી જતો નથી.
કરો માં. ખરું.
પણ આશીર્વાદ લેવા માટે હાસા ભક્ત બનવું પડે દીકરા,
આમા.
ખરું માં.
હાસા ભક્ત બનવું પડે. આવી કકડતી ઠંડીમાં એક દાસ મામા કરતા દોડી આવતા હોય ને એ જ તમારી હાસી ભાવના દીકરા.
હા માં. કરો માં.
અરે રે બડબડતા બપોર હોય અને તડકો પડતો હોય એવા તડકામાં કદાચ તમે દોડી આવતા હોય ને તમારી હાસી ભક્તિ ગોડા કદાચ ઉપરથી મેઘ પડતો હોય, કકડા અરે કડાકે ધાર મેઘ પડતો હોય અને એવા મેઘમાં કદાચ મને માતાને ઘડી રડતા રડતા આવો ને એ તમારો હાસો ભાવ દીકરા.
ખરું. ખરું માં.
અને આવો તમારો હાસો ભાવ હોય તો હું ખોડી લીધા વગર કદી રહું નહીં દીકરા.
હે માં.
અરે રે જેને જેને ખોડી લીધા એનો બેડો પાર કર્યો મેં મેલડી દીકરા.
હા માં. ખરું માં.
અને મારા ખુડામાં જે સુખ પડે જગતની માતાના ખુડામાં પડે નહીં દીકરા.
ખરું મારી.
અને હાસુ શરણ અને હાસુ સુખ તો તમારી માના ખોડે દીકરા હો.
ખરું માં.
પણ તમારી માં તમને ખોડે ખંચેરી ક્યારે લેશે? તમારી માં તમને ખોડે ખંચેરી ક્યારે લેશે કે તમારા એક એક ગુનાનું સમાધાન થાય, તમારા એક એક ગુનાનું સમાધાન થાય.
ખરું માં.
અને તમે તમારી માને પૂછીને ડગલા ભરતા હશો, તમે તમારી માને પૂછીને ડગલા ભરતા હશો ને તારે તમારી માના ખોડાના હકદાર બનશો દીકરા હો.
ખરું માં.
એમને એમ નહીં મળે હો. અને દેવી શક્તિની ઓઢાણ તમારા માથે પડે ને એટલે સમજો બીજો પાર થઈ ગયો દીકરા હો.
ખરું માં.
અરે રે આ ધરતી પવિત્ર છે દીકરા, આ ધરા પાવન છે દીકરા, કે આ ધરતી પર તમે વિચરણ કરી રહ્યા છો દીકરા.
ખરું માં.
હે આને તમને ઓળખાણ નથી, અનુભવ નથી દીકરા. અનુભવ વ્યક્તિ જ્યારે જન્મ લે ને ત્યારે અરે રે જન્મ લે વ્યક્તિ જન્મ લે એટલે સીધું પાછલા જન્મનું જે તે કાર્ય કર્મ હોય ને એ ભૂલી જતો હોય દીકરા.
ખરું માં.
પણ મારા ભગવાને મારા રોમે જ્યારે તમે ગર્ભાશય અરે રે તમારી માના કુખમાં હોય ત્યારે મારા રોમે પોતે તમને શિક્ષા આલી હોય દીકરા કે ગયા જન્મનું તારું આટલું બાકી છે પૂરું કરતો આવજે હો.
ખરું માં. ખરું.
પણ તો છતાંય તમે ભૂલી જતા હોય દીકરા. પણ તમારી માં ઈચ્છા કરાવતી હોય તમને તો છતાંય તમે ના કરતા હોય. એ ભાઈ ઘણાના મનમાં થતું હોય, તમે ઘણા જતા હોય તીર્થ ધામે, કોઈ રસ્તા પર જતા હોય તો કોઈ ગરીબ ઊભો હોય તો તમારી ઈચ્છા થતી હોય કે આપણે કંઈક હાલવા જઈએ, પણ પાછી મન ફરી જાય.
ખરું.
એ મન કોણ ફેરવસ? આ કાળો કળિયુગ તમારું મન ફેરવે દીકરા હો.
ખરું માં.
યાદ કોણ કરાવડાવે? એ પોતે મારો રોમ યાદ કરાવડાવે, તમારી કુળની માતા યાદ કરાવડાવે દીકરા હો.
માં પોતાની માં.
કે તમારી માં તમને ક્યારે યાદ કરાવડાવે કે તમારા કર્મ પાછલા પાછલા જન્મના કર્મો બાકી હોય અને એ કર્મના કારણે કદાચ તમે ધરતી પર એક કર્મ એ કર્મ પૂરા કરવા માટે આયા હોય અને
માં માં.
આશીર્વાદ
માં આમાં.
સત્સંગી માતા, સત્સંગી માતા, જ્ઞાન આપવા વાળી માતા, ભક્તિના ભણતર આપવા વાળી માતા, ભક્તિનું ભણતર બનાવવા વાળી માતા.
આમાં. આમાં. હા મારી. માં
પેલું ભણતર બનાવી પછી તમને તમારી માતાના પાલા બતાવું દીકરા. ઘા પાલવાની તમારી ચામુંડા, તમારી કાળકા, તમારી બહુચર, તમારી ખોડિયાર, તમારી ચામુંડ, અને તમારી સધી, તમારી શિકોતર કે તમારી આ હે માતાઓ હે ભાઈ, કદાચ ઈચ્છા કરાવડાવે તમારી માં અને પૂરી ના કરાવે ને તો કોઈક દુખવાળું દેવ દીકરા.
ખરું માં. રામ રામ માં. આમાં. ખરું માં.
હે, તમારી ઈચ્છા હોય કે આજ સધીનું નિવેશ કરવું છે અને હોજે ટાઈમ તમને યાદ તો હોય જ કે તમને પાંચ વાગે નિવેશ કરવાનું છે, સધી માતાનું પાંચ વાગે નિવેશ કરવાનું છે.
આમાં. આમાં.
એ ભાઈ, સધી માતાનું પાંચ વાગે નિવેશ કરવાનું હોય અને ગોડા કદાચ એ નિવેશ કરતા સમયે એ નિવેશ કરતા સમયે કદાચ એ કોઈ કઠ કોઈ કષ્ટ આવી જાય, કોઈ તકલીફ આવી જાય, તો કોઈ હજુ દુઃખ વાળું દેવ ઊભું હશે.
ખરું માં.
કાં તો તમારે નિવેશ કરવાનું હોય આ નિવેશ તમને ભૂલાવી દે.
ખરું માં.
આજ મંગળવાર છે, આજ મેલડી નિવેશ કરવાનું છે, પણ તમારા મનમાં ગુરુવાર આવી જાય કે ભાઈ આજ મંગળ નથી ગુરુ, રાતના આઠ વાગે અને બિસ્તર પર જાવ સુવા માટે, એટલે તમને સીધું યાદ આવે કે આજ તો મેલડી નિવેશ રહી ગયું.
આમાં. ખરું માં. ખરું માં.
એટલે કોઈક હજુ દેવ ઊભું છે ગોડા તમને નિવેશ સુધી કરવા દેતું નથી. કેમ કે તમે નિવેશ કરશો એટલે મેલડીની કૃપા મળશે અને કૃપા મળશે એટલે જે દેવ ઊભું છે એનો વ્યવહાર ઊભો ને ઊભો રહેશે દીકરા.
આમાં. ખરું માં.
એટલે હજુ આવા આવા નાના મોટા ગયા, અરે ગુના યાદ કરજો, ભૂલનું બીજું નામ ગુના દીકરા હો.
ખરું માં. ખરું.
ભૂલ કરશો તેના માટે ગુના મળશે હો, અને ગુનાનો સમાધાન કરવા માટે મારા જેવી માતા ખોરવી પડશે. અને મારી માં બોલશે નહીં કે દીકરા ભૂલ કરી સુધારી દે હો.
આમાં. ખરું માં.
પણ રોજના એ રોજના દરેકને કહું છું કે રોજનું કંઈક દાન પુણ્ય દીકરા, રોજનું કંઈક દાન પુણ્ય કરી દો.
ખરું માં.
વધારે નહીં, પાંચ દસ પાંચ દસ દીકરા, અરે પચાસ સો ગ્રામ ચકલાન ચણ નાખતા થઈ જાવ દીકરા રોજ ના હો, તમારા ગુના એક એક કરતા માફ થતા જશે હો.
ખરું માં. ખરું માં. ખરું માં.
પણ તમે જેવું ચણ નાખો, જેવું ચકલોન ચણ દાન પુણ્ય કરતા હોય, કોઈ કોઈ નથાશક્તિ પ્રમાણે જે તમે કરતા હોય દીકરા, એ તમારા દેવના નામ પર કરો દીકરા, એ તમારી કુળની માતાના નામ કર.
આમાં.
અને તમારી કુળની તમારી લાડકવાઈ કોઈ સધી હોય, કોઈ મેલડી હોય, કોઈ બહુચર હોય, કોઈ આવી ખોડિયાર હોય અથવા કોઈ ચામુંડ હોય, એ ભાઈ આવી તમારી લાડકવાઈ માતા હોય ને આવા એના નામ પર કરો દીકરા.
ખરું માં.
એના નામ પર કરશો તો એનું સત વધશે અને એનું સત વધશે એટલે એની કૃપા તમારી મા તમને આપશે દીકરા.
ખરું માં. ખરું માં. ખરું મારી.
એકદમ તમને બંડલ રૂપિયા મળે નહીં, એક એક ભેગો કરો ને તારે ભેગા થઈ ભેગા થયેલા ગણો તારે કંઈક બંડલ જોવા મળે.
ખરું ખરું માં.
એ ભાઈ એવી રીતના એક એક કરીને કર્મ ભેગા કરો ભાઈ.
ખરું માં. ખરું માં.
એનું ફળ ફળની ચિંતા પહેલા જ કીધું, ફળની ચિંતા તમારે જરાય નથી કરવાની.
ખરું.
ફળનો હકદાર મારો ભગવાન રામ છે દીકરા, ફળ તો એ આપશે, તમારી કુળની માતા આપશે દીકરા.
ખરું. ખરું મારી.
પણ તમે કર્યા કરો દીકરા.
ખરું.
હે.